નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આજની ખાસ વેધર અપડેટમાં. દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કાંઠે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે અને આજે ગુજરાતમાં આ સિસ્ટમની અસરથી ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. છેલ્લા 24 કલાકના વરસાદના આંકડા જોઈએ તો આજે સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 212 તાલુકામાં વરસાદ નોંધાયો છે. મુખ્યત્વે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં તાપી જિલ્લો, વલસાડ જિલ્લો અને સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને રાજકોટ જિલ્લો તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી લઈ અને ભારે વરસાદ નોંધાયો હતો. છેલ્લી 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના વાદળો લગભગ સમગ્ર ગુજરાતના વિસ્તારો ઉપર જોવા મળ્યા હતા. ગઈકાલે મોડી સાંજેથી સૌરાષ્ટ્ર વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. આ વાદળોને લઈને અને ગાજવીજનું એનિમેશન જોઈએ છેલ્લી 24 કલાકનું તો ગુજરાતના ઘણા વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ જોવા મળી હતી અને હવે આજે પણ આ વિસ્તારોમાં વરસાદની શક્યતા. તો તેની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. 850 એચપીએ ઉપર વેધર ચાર્ટ જોઈએ તો એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ દક્ષિણ ગુજરાત લાગુ મધ્યપ્રદેશ અને તેને લાગુ ઉત્તર પ્રદેશ વિસ્તારો સુધી છવાયેલી છે અને ધીમે ધીમે ઉત્તર ઉત્તર પૂર્વ દિશા તરફ ખસશે. આ સિસ્ટમને લઈ ગુજરાતના ઘણા વિસ્તારોમાં આજે અસ્થિરતાનો માહોલ છે અને થંડરસ્ટોર્મ બની શકે. 700 એચપીએ ઊંચાઈ ઉપર એક બહોળું સર્ક્યુલેશન હજુ પણ છવાયેલું છે અરબ સાગર, દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠેથી ઉત્તર પૂર્વ દિશા સુધી. અને આપણે જે અગાઉની અપડેટમાં એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રના કાંઠે બનવાની વાત કરી હતી તો તે બની ગયું છે અને આ સર્ક્યુલેશન હજુ આજે સક્રિય રહેશે, જેને લઈને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્ર વિસ્તારમાં વધુ વરસાદ પડી શકે છે. હવે આજે 27 સપ્ટેમ્બરને આવતીકાલે 28 સપ્ટેમ્બરની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં હજુ આજે પણ વરસાદ ચાલુ રહેશે. સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા સુધીના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ અને ક્યાંક ક્યાંક ભારે વરસાદ હજુ પણ પડી શકે. થંડરસ્ટોર્મ ગાજવીજ થાય ત્યાં 2થી 5 ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે. પૂર્વ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો, તેની સાથે જ અમદાવાદ, વડોદરા, ખેડા, નડિયાદ, આણંદ, ગાંધીનગર સુધીના વિસ્તારોમાં મધ્યમથી ક્યાંક ક્યાંક ભારે વરસાદ 2થી 4 ઇંચ વચ્ચેનો હજુ આવતી 24 કલાકમાં નોંધાઈ શકે. આ વિસ્તારોમાં પણ તીવ્ર ગાજવીજ થઈ શકે. ઉત્તર પૂર્વ ગુજરાતની વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ અને ક્યાંક ક્યાંક 2થી 3 ઇંચ સુધીનો વરસાદ શક્ય. બનાસકાંઠાના પૂર્વ વિસ્તારો બાજુ વધુ, જ્યારે પશ્ચિમ બાજુ થોડી ઓછી શક્યતા રહેશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગઈકાલની જેમ આજે પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ તીવ્ર ગાજવીજ સાથે પડી શકે, વધુ શક્યતા ભાવનગર જિલ્લો, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ જિલ્લાના વિસ્તારો, સુરેન્દ્રનગરના અમદાવાદ સાઈડના વિસ્તારો અને બોટાદ જિલ્લામાં રહેશે. પોરબંદર જિલ્લામાં જુનાગઢ સાઈડના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે અમુક સ્થળે વરસાદ પડી શકે. 2થી 4 ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે આજે પણ નોંધાઈ શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, દેવભૂમિ દ્વારકા, જામનગર જિલ્લો અને ઉત્તર સૌરાષ્ટ્ર મોરબીમાં છૂટાછવાયા સ્થળોએ હળવા ભારે ઝાપટા અને ગાજવીજ થાય ત્યાં હળવો મધ્યમ વરસાદ કોક સ્થળે પડી શકે. કચ્છમાં પૂર્વ કચ્છમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા, તે સિવાયના વિસ્તારોમાં ખૂબ ઓછા વિસ્તારમાં છાંટછૂટ કે હળવા ઝાપટાની શક્યતા કચ્છમાં ગણી શકાય. ટૂંકમાં આજે પણ વરસાદની શક્યતાઓ રહેશે. ગાજવીજ થઈ શકે છે તીવ્ર અને તીવ્ર થંડરસ્ટોર્મ થાય ત્યાં વધુ વરસાદની શક્યતાઓ રહેશે. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.